ગુજરાતની મીઠાશ વિશ્વ પ્રસિદ્ધ છે પછી ભલે તે લોકો સાથે સંબંધિત હોય કે તેની વાનગીઓ આ મીઠાશને કેસર નામની ખાસ કેરીની જાતિ દ્વારા વિશ્વમાં વહન કરવામાં આવી રહી છે અને ભારતમાં વિદેશી હુંડિયામણ લાવી રહી છે ગયા વર્ષે 30 મેટ્રિક ટન કેસર કેરીની નિકાસ કરવામાં આવી હતી કેસર કેરીનું ઉત્પાદન મુખ્યત્વે ગીરના વિવિધ તાલુકાઓમાં થાય છે અને હવે માર્કેટ યાર્ડમાં કેરીની આવક પણ શરૂ થઈ ગઈ છે પરંતુ ગત વર્ષ કરતા આ વખતથી કેસર નો સ્વાદ મોંઘુ છે કારણ કે ઉત્પાદન ઓછું કારણે માર્કેટમાં આવક ઓછી છે અને દસ કિલો નું બોક્સ આઠસો રૂપિયામાં માર્કેટમાં વેચાઈ રહ્યું છે આઠસો પચાસ નવસો હજાર બારસો અલગ અલગ રેટાય એકસો પચાસ પેટી ખરીદી અહેમદાબાદ મેં સ્ટોર લગાયા રીટેલ तो वहाँ किस रेट में जाके वहाँ पंद्रह सौ सत्रह सौ अच्छा। जैसा माल ऐसा तो वाला जो आम यहाँ पे पंद्रह सौ में में नहीं बिकेगा तो कौन सा आम जो है पंद्रह सौ में वो यहाँ बारह सौ में खिला खरीदा है वो बिकेगा तो वाला तो वो में बिकेगा तो कितना मार्जिन आपको उस आम पर सौ सौ डेढ़ सौ रुपया यहाँ भाड़ा खर्चा मजूरी सब लगा के सौ दो सौ रूपया मिलता है जैसे कि बड़े आप व्यापारी आप हैं ज्यादा माल खरीदते हैं तो इसमें जो है इनकम का क्या है कि इनकम किस के साल इनकम में कुछ नहीं रहेगा अब माल ही नहीं है फार्मर यहाँ माल बगीचा में ही केरी नहीं है तो यहाँ यार्ड में भी पूरी केरी नहीं है तो माल कम आता है तो माल मिलेगा ही कम तो मुनाफा भी कम रहेगा महत्व अंदाजित बीस पच्चीस हजार एकर मैरी बाग आने अगती केसर અમદાવાદ ઓસ્ટ્રેલિયાના બજારોમાં પણ કેસર કેરીની ખૂબ જ ડિમાન્ડ છે પરંતુ આ વખતે ઓછા ઉત્પાદનને કારણે કેસરનો સ્વાદ તેના રશિયાઓને થોડો મોંઘો પડશે